ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7 ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સંસદમાં FDI મુદ્દે સરકાર ઝૂકી, આગામી સપ્તાહમાં ચર્ચા બાદ વોટિંગ હાથ ધરાશે. જુનાગઢ જિલ્લાના ગીરના જંગલમાં આવેલા બાણેજ ખાતે એક જ મતદાર માટે આખું મતદાન મથક ઊભું કરવામાં આવશે. મોરબી શહેરના રવાપર રોડ પર યાત્રાએ ગયેલા બ્રાહ્મણ પરિવારના બંધ મકાનમાં તસ્કરોનો હાથ ફેરો, 6 લાખની મત્તા લઈ ગયા. રાજકોટ શહેરમાંથી તોડાતું ભયંકર જળ સંકટ, આજી ન્યારીમાં 20થી 25 દિવસ ચાલે તેટલું જ પાણી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સંસદના શિયાળુ સત્રના પ્રારંભે જ છેલ્લા 4 દિવસથી ચાલતા FDI મુદ્દે હંગામા બાબતે સરકાર ઝૂકી, આવતા અઠવાડિયે વોટિંગ. છેલ્લા ચારેક દિવસથી સંસદમાં FDI મામલે ચાલતા હોબાળામાં અંતે વિરોધ પક્ષો સામે સરકારે હથિયાર હેઠા મૂક્યા હતા અને લોકસભાના સ્પીકરે જાહેરાત કરી હતી કે FDI મુદ્દે નિયમ 184 હેઠળ ચર્ચા કરવામાં આવશે. આ ચર્ચા માટે કોઈ સમય કે તારીખનો નિર્ણય લેવાયો નથી, પરંતુ કદાચ આગામી બુધવાર સુધીમાં ચર્ચા અને વોટિંગ થવાની શક્યતા છે. લોકસભામાં આજની કામગીરી શાંતિપૂર્વક ચાલી હતી, પરંતુ રાજ્યસભામાં હંગામા ચાલુ રહેતા કામગીરી સ્થગિત કરવાની ફરજ પડી હતી અને સર્વપક્ષીય બેઠક બોલાવાયા બાદ નિર્ણય લેવાયો હતો. રાજ્યસભામાં નિયમ 168 હેઠળ FDI મુદ્દે ચર્ચા અને મતદાન કરાશે. આમ લોકસભા અને રાજ્યસભા બંને ગૃહોમાં સરકારે નમતું જોખ્યું હતું અને વિરોધ પક્ષની માગણીને સ્વીકારી હતી. Bureau report, 7 news.
Motion under Rule 184 on foreign direct investment in multi-brand retail trade. I have to inform the House that I have admitted the motion and will allow discussion on the subject.
The date and time of discussion will be decided. Now onwards, I hope the House will run smoothly.
Then it is all the more surprising as to why such announcement is not being made in the Rajya Sabha. Both the houses are independent houses. Both the houses have got independent legal provisions for discussion of a motion under voting clause. If it is not being done, then it seriously reflects as to how the government is running away from a fair debate.
ભાજપના શાસન દરમિયાન ગોળી ધરબી હત્યા કરાયેલ પૂર્વ ગૃહ રાજ્યપ્રધાન સ્વર્ગસ્થ હરેન પંડ્યાના પત્ની જાગૃતિબેન પંડ્યાને એલિસ બ્રિજ બેઠક પર ટિકિટ ફાળવતી પરિવર્તન પાર્ટી. ગુજરાત પરિવર્તન પાર્ટીના સુપ્રીમો કેશુભાઈ પટેલે પોતાના અંગત સંબંધોનો ઉપયોગ કરી સ્વર્ગસ્થ હરેન પંડ્યાના પત્ની જાગૃતિબેન પંડ્યાને અમદાવાદ એલિસ બ્રિજની બેઠક પરથી ચૂંટણી લડવા મનાવી લેવાયા બાદ આજે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવતા રાજકીય ભૂકંપ સર્જાયો છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનકાળમાં જ સ્વર્ગસ્થ હરેન પંડ્યાની ગોળી મારીને હત્યા નિપજાવવામાં આવી હતી અને તાજેતરમાં જ તેમના હત્યારાઓને નિર્દોષ છોડી મુકાતા જાગૃતિબેન પંડ્યા મોદી સરકારથી સખત નારાજ હોવાનું અને પોતાના પતિના હત્યારાઓને કોઈ પણ ભોગે સજા અપાવવા મક્કમ હોવાનું પણ જાણવા મળ્યું હતું. 1998માં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના રાજકારણમાં આવ્યા ત્યારે એમના માટે એલિસ બ્રિજની બેઠક ખાલી કરવાની સ્વર્ગસ્થ હરેન પંડ્યાએ સાફ ના સુણાવી દીધી હતી. ત્યારથી જ બંને વચ્ચે ખટરાગ ઊભો થયો હતો અને હવે તેમના પત્ની ગુજરાત પરિવર્તન પાર્ટી તરફથી ઉમેદવાર તરીકે જાહેર થતા મોટા રાજકીય ભૂકંપની એંધાણી હોવાનું જાણકાર વર્તુળમાં ચર્ચાઈ રહ્યું છે. Bureau report, 7 news. Bharatiya Janata Party દ્વારા જાહેર કરાયેલી બીજી યાદીમાં અમિત શાહને નારણપુરા બેઠક ફાળવાતા કાર્યકરોમાં આનંદ. આગામી વિધાનસભાની ઉમેદવારોની પ્રથમ યાદી અગાઉ જાહેર થયા બાદ બીજી યાદી જાહેર કરવામાં મોદી સરકારે કુને વાપરી. માનનીય મુખ્યમંત્રીના ડાબા જમણા હાથ ગણાતા બંને ઉમેદવારોને સાચવી લીધા હોવાનું પણ જાણકારો ચર્ચી રહ્યા હતા. અમિત શાહ જેલમાંથી મુક્ત થયા ત્યારથી જ નામ જાહેર થયું ત્યાં સુધી તેમને ટિકિટ ફાળવાશે કે કેમ તે અંગે દ્વિધા સર્જાઈ હતી. એક તરફ મુખ્યમંત્રીના નજીક ગણાતા અમિત શાહ અને બીજી તરફ મોદીની નજીક ગણાતા આનંદીબેન પટેલ, બંનેના કાર્યકરોમાં પણ આંતરકલહ વધ્યો હોવાથી જાહેરાત બાદ મોદીના બંને હાથ તેમના હાથમાં જ હોવાનું અને બંને વચ્ચે સમાધાન પણ થઈ ગયું હોવાના સ્પષ્ટ સંકેત આપ્યા હતા. બીજી યાદી જાહેર કરતી વખતે ગાંધીનગરની બંને બેઠક સહિત જે બેઠક પર કોંગ્રેસના મોટા ગજાના નેતાઓના નામ ચર્ચામાં છે એવી 5 બેઠક પર નામ જાહેર કરવાના બાકી રાખી રહસ્ય ઊભું કર્યું છે. Bureau report, 7 news.
મતદાન ન કરવા જતા મતદારોને પ્રેરણા આપવા માટે જૂનાગઢ જંગલ વચ્ચે આવેલા બાણેજમાં એક જ મતદાર માટે આખું મતદાન મથક ઊભું કરાય છે. જૂનાગઢ જિલ્લાના ગીરના જંગલ વચ્ચે આવેલા બાણેજમાં માત્ર એક જ મંદિર છે અને મંદિરના એકમાત્ર પૂજારી ત્યાંના મતદાર છે. પરંતુ આ એક મત મેળવવા માટે અને એક મતની કિંમત શું છે તે સામાન્ય માણસને સમજાવવા માટે તેમજ મતદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા માટે બાણેજ ખાતે એક જ મતદાર માટે આખું મતદાન મથક ઊભું કરવામાં આવે છે, જેમાં એક પ્રોસાઇડિંગ ઓફિસર, 3 પોલીસ ઓફિસર, એક પટ્ટાવાળા, એક હથિયારધારી પોલીસ, 2 હોમગાર્ડ અથવા ગ્રામ રક્ષક દળના કર્મચારી અને એક વાહન ફાળવવામાં આવે છે. અને આ ગોઠવણમાં અંદાજે 12,000 જેટલો ખર્ચ થવા પામે છે. છતાં પણ એક મત મેળવવા માટે સવારે નિયમ કરાયેલા સ્ટાફ બાણેજ પહોંચી બધી વ્યવસ્થા ઊભી કરી સાંજ સુધી રોકાય છે અને બાણેજ મંદિરના મહંત ભરતદાસ બાપુ એકમાત્ર મતદાર હોય તેઓ મતદાન કરે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. મોરબી શહેરનો રવાપર રોડ જાણે તસ્કરો માટે મોકળું મેદાન હોય તેમ 6 માસમાં ત્રીજી વખત મોટી મતાની ચોરી. વિપ્ર પરિવારના બંધ મકાનમાંથી 6 લાખનો મુદ્દામાલની ચોરી. મોરબી શહેરના રવાપર રોડ પર આવેલા એવન્યુ પાર્કમાં રહેતા અને સરકારી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા ચંદ્રેશભાઈ રાજાભાઈ ભટ્ટ પોતાના પરિવાર સાથે ગત તારીખ 18મીના રોજ શિરડી, નાસિક અને ત્રંબકેશ્વર તરફ યાત્રાએ ગયા હતા. જેઓ ગઈકાલે પરત ફર્યા ત્યારે પોતાના રહેણાંકના મકાનના ઉપરના માળનો દરવાજો તૂટેલો જણાતા તપાસ કરતા ઘરમાં રાખેલા કબાટમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ સહિત 6 લાખ રૂપિયાની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. આથી પોલીસે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાતોની મદદથી તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં જાણવા મળેલી હકીકત અનુસાર રૂપિયા 30,000 રોકડા તેમજ સોનાનો ચેઇન, બુટી, વીંટી, લકી અને સોના ચાંદીના સિક્કા તેમજ ઘડિયાળ સહિતની કિંમતી ચીજવસ્તુઓ મળી 6 લાખ રૂપિયાની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. રવાપર રોડ પર જ એક ખાનગી સ્કૂલમાંથી 25 લાખના દાગીનાની ચોરી થઈ હતી. ત્યારબાદ એક ઉદ્યોગપતિ પોતાની માતાને અમદાવાદ એરપોર્ટ પર મૂકવા ગયા ત્યારે આ જ રોડ પર આવેલા તેમના નિવાસસ્થાનને ચોર નિશાન બનાવી 6 લાખની મત્તાની ચોરી થયા બાદ આ બનાવ બનતા રવાપર રોડ વિસ્તારમાં રહેતા લોકોએ પોલીસ પ્રત્યે પણ રોષ ઠાલવ્યો હતો. છેલ્લા 6 માસમાં મોટી ચોરીનો આ ત્રીજો બનાવ હોવા છતાં પોલીસને ચોરને પકડવામાં સફળતા મળતી નથી અને તેમને અટકાવી પણ શકતા નથી, આવું રોષપૂર્વક સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
Hindi ફિલ્મના 100 વર્ષ નિમિત્તે હિન્દી ફિલ્મના કલાકારો રાજ કપૂર, નરગીસ, દિલીપ કુમાર, નૂતન, શમ્મી કપૂર, દેવાનંદ, રાજેશ ખન્ના, જય મુખર્જી, મધુબાલા, નિમ્મી, માલા સિન્હા, મીના કુમારી, વૈજયંતી માલા, કિશોર કુમાર, વહીદા રહેમાન, આશા પારેખ ઉપરાંત ગાયકો લતા મંગેશકર, હેમંત કુમાર, મન્ના ડે, કિશોર કુમાર, તલત મહેમૂદ ઉપરાંત ક્લાસિકલ રાગ આધારિત ગીતો, કવ્વાલી, ફિલ્મી ભજન વગેરેના 100 100 વિડીયો ગીતોની બે બે ડીવીડીનો સેટ મેળવવા તથા આપની પાસે રહેલી ઓડિયો કેસેટમાંથી MP3 CD બનાવવા માટે સંપર્ક કરો Colour Creations, High Court Road, Bhavnagar. Phone 0278 242 7777. હવે ફેસબુક પર પણ લોગ ઓન કરી શકશો. www.facebook.com/mgcolourcreations અથવા showtime.news@yahoo.com પર મેલ કરો.
આધુનિક ટેકનોલોજીના ઉપયોગમાં હંમેશા આગળ રહેનારા ગુજરાતના મુખ્યમંત્રી આજે 3D ટેકનોલોજીના ઉપયોગથી 26 શહેરોમાં એક સાથે સભા સંબોધશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ અગાઉ ગુજરાતના 4 મહાનગરોમાં 3D ટેકનોલોજીના ઉપયોગથી સભાને સંબોધન કર્યા બાદ આજે સાંજે ફરીથી એક સાથે 26 જેટલા શહેરોમાં 3D ટેકનોલોજીની સહાયથી સભા સંબોધશે. સાંજે 6 વાગ્યે મુખ્યમંત્રી પોતાના નિવાસસ્થાને ખાસ તૈયાર કરવામાં આવેલા સ્ટુડિયોમાંથી પ્રચાર સભા સંબોધશે. આ પ્રચારમાં રાજ્યમાં વિવિધ ક્ષેત્રે થયેલા વિકાસના મુદ્દાઓની સાથે કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા ગુજરાતને થઈ રહેલા અન્યાય જનતા સમક્ષ મૂકી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે મત માગશે. આજની આ સભાઓ ધોળકા, વ્યારા, વલસાડ, ભાવનગર, જામનગર, પોરબંદર, જસદણ, મોરબી સહિત 26 જેટલા શહેરોમાં યોજવામાં આવી. Bureau report, 7 news. રાજકોટના રાજકીય આગેવાનો ચૂંટણીની તૈયારીમાં રચ્યા પચ્યા રહે છે અને બીજી બાજુ પ્રજા પાણીની સમસ્યા વેઠી રહી છે. એક માસમાં 1000થી વધુ ફરિયાદો. આગામી ડિસેમ્બર માસમાં વિધાનસભાની ચૂંટણી હોય તમામ રાજકીય આગેવાનો અને બની બેઠેલા પ્રજાના પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણીની તૈયારીમાં પડ્યા છે ત્યારે રાજકોટ શહેર પર તોળાઈ રહેલું ભયંકર જળસંકટ કોઈના ધ્યાને છે કે કેમ તે વિચારવું રહ્યું. કારણ કે ચાલુ વર્ષે ચોમાસું નબળું હોવાથી રાજકોટ શહેરને પીવાનું પાણી પૂરું પાડતા જળાશયોમાં પાણીની આવક નહીવત થતા હાલમાં તમામના તળિયા દેખાઈ રહ્યા છે. ત્યારે શહેર માટે માત્ર એક નર્મદા જ આધારરૂપ બની રહે છે. જોકે કમિશનર સહિતના પદાધિકારીઓ આગોતરા આયોજન તરીકે કોર્પોરેશન દ્વારા 20 લાખના ખર્ચે ન્યારીથી રૈયાધાર સુધીની વધુ એક પાણીની પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટના આજી અને ન્યારી ડેમમાં વધીને 20થી 25 દિવસ ચાલે તેટલું પાણી હોય, ભાદર ડેમમાં પણ પૂરતો સ્ટોક ન હોય, માત્ર નર્મદાને આધાર માની કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. કલકત્તાના ઈડન ગાર્ડન સ્ટેડિયમના પીચ ક્યુરેટરને બદલી આશીષ ભૌમિકને જવાબદારી સોંપવા આદેશ, ધોનીના ઇશારે હકાલપટ્ટીની ચર્ચા. ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન અને આઈપીએલ ચેન્નઈની ટીમના કેપ્ટન ધોની તેમજ બીસીસીઆઈના પ્રમુખ આઈપીએલની ચેન્નઈ ફ્રેન્ચાઇઝના માલિક શ્રીનિવાસના સંબંધો અંગે અનેક ચર્ચા ઉઠ્યા બાદ કલકત્તાના ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં સ્પિન પીચની ધોનીની માંગણીને નહીં માનનારા પીચ ક્યુરેટરની હકાલપટ્ટી પણ ક્રિકેટ વર્તુળોમાં ચર્ચાસ્પદ બની છે અને આ હકાલપટ્ટી ધોનીના ઇશારે જ થઈ હોવાનું પણ જાણકાર વર્તુળોમાંથી જાણવા મળી રહ્યું છે. હાલ તો બીસીસીઆઈ દ્વારા બંગાળ ક્રિકેટ એસોસિએશનને સૂચના આપી છે કે પીચ ક્યુરેટર પ્રબીર મુખર્જીને દૂર કરી આ પીચની જવાબદારી આશીષ ભૌમિકને સોંપી દેવામાં આવે. સ્પિન પીચની ધોનીની માંગણીને નહીં માનવાથી જ તેમની હકાલપટ્ટી થઈ હોવાનું જાણકાર વર્તુળો જણાવી રહ્યા હતા. Bureau report, 7 news.
ये बिल्कुल गलत बात है। जो क्यूरेटर्स हैं वो इंडिपेंडेंटली काम करते हैं और जो विकेट और पिच एंड विकेट कमेटी है बीसीसीआई की, वो इस मामले में डिसीजन लेती है। किसी के कहने पे कोई डिसीजन नहीं लिया जाता।
આગામી વિધાનસભાની ચૂંટણી અંતર્ગત રાજકીય પક્ષો દ્વારા યોજાતી જાહેર સભામાં વધુ મેદની બતાડવા માટે ભાડેથી માણસો બોલાવાઈ રહ્યા હોવાના આક્ષેપ. આગામી ચૂંટણીને અનુલક્ષીને ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા બાદ ત્રણેય પક્ષ દ્વારા મોટા ગજાના નેતાઓને ચૂંટણી પ્રચાર માટે બોલાવી તેમની જાહેર સભાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ સભાઓમાં માનવ મેદની એકત્રિત કરવી એ એક સિરદર્દ સમાન પ્રશ્ન દરેક પક્ષને નડતો રહ્યો છે. બધા પક્ષો એકબીજાથી વધારે મેદની એકઠી કરવા માંગે છે, પરંતુ આવી સભાઓમાં ખોટા ભાષણો સાંભળી કંટાળી ગયેલા લોકો સભામાં જવાનું ટાળે છે. ત્યારે જાણકાર વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ આવી સભાઓમાં માણસો એકઠા કરવા માટે જોબ પ્લેસમેન્ટ સહિતની કામગીરી કરતી એજન્સીઓને નિશ્ચિત કલાકો માટે માણસો લઈ આવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જેમાં શહેરી વિસ્તારની સભા હોય તો વધુને વધુ યુવાનો અને યુવતીઓની માંગ કરવામાં આવે છે અને ગ્રામ્ય વિસ્તાર કે તાલુકા લેવલની સભા માટે ગામડાની મિક્સ વસ્તીના ચહેરાઓની માંગણી કરવામાં આવે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.